વાઉચર એટલે શું અને sales bill without inventory and without G S T ના બિલની એન્ટ્રી કેવી રીતે કરવી? તો પહેલાં આપણે વાઉચર અને સેલ્સ બિલનું બેઝિક નોલેજ મેળવી લઈએ. તો વાઉચર એટલે શું? પ્રથમ તો ધંધામાં થયેલા વ્યવહારોની સાબિતી આપતો દસ્તાવેજ અથવા પુરાવો એટલે વાઉચર. ઉદાહરણ તરીકે રોકડ રકમ મળ્યા બાદની આપેલી રસીદ અથવા વેચાણ સમયે આપેલું બિલ એટલે વાઉચર. હવે આપણે તેમાં સેલ્સ બિલની એન્ટ્રી કરવાની છે. તો સેલ્સ બિલની અંદર તેના બેઝિક થોડા નિયમ સમજી લઈએ. સેન્ડ્રી ડેબિટર વાઉચરની અંદર તો જે વ્યક્તિને આપણે માલ વેચેલ હોય તે આપણા સેન્ડ્રી ડેબિટર કહેવાય અથવા આપણા ગ્રાહક એ આપણા સેન્ડ્રી ડેબિટર કહેવાય. તો હવે આપણે સેન્ડ્રી ડેબિટરની અસર કેવી રીતે ટેલીની અંદર આપવી અથવા તેનું ખાતું કેવી રીતે બનાવવું અને તે સેલ્સની એન્ટ્રી કેવી રીતે કરવી, તો આપણે ટેલીમાં સેલ્સ વાઉચરની એન્ટ્રીના ઉદાહરણની પ્રેક્ટિસ કરીએ આજે આપણે. તેમાં ફર્સ્ટ ઉદાહરણ છે રૂપિયા પાંચ હજારનો માલ પ્રિતેશભાઈને વેચ્યો. તો આ છે એની એન્ટ્રી આપણે આ માલ વેચ્યો છે એટલે આપણે આને સેલ્સ કર્યું છે. તો આ સેલ્સ અંગેની એન્ટ્રી આપણે ટેલીની અંદર કેવી રીતે કરવી? તો આની અંદર કોઈ GST કે કાંઈ છે નહીં, GST વગરનું અને ઇન્વેન્ટરી વગરનું એક્ઝામ્પલ છે. તો રૂપિયા પાંચ હજારનો માલ પ્રિતેશભાઈને વેચ્યો. તો કાલે આપણે વીડિયો જોયો હતો, તેની અંદર આપણે ખાતા વિશેના માહિતી આપેલી હતી કે ભાઈ કયું ખાતું વ્યક્તિગત ખાતું કહેવાય અને વ્યક્તિગત ખાતું હોય તો તેના હવાલા કેવી રીતે ટેલીમાં પડે તેની આપણે માહિતી ખાતા વિશેની માહિતી આપેલી હતી. તેના નિયમ હતા, જે નિયમ તમને કાલના વિડીયોમાં આપણે સમજાવેલા છે. જો તે જોવા હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક આપી દઈશ, તો તમે તેમાંથી જોઈ શકશો. તો સૌપ્રથમ આપણે ટેલી પ્રાઇમ ઓપન કરી લેશું. તેમાં ક્રિએટ કંપની, નવી એક કંપની બનાવશું આપણે, ઇલેક્ટ્રિક સ્ટોર. અહીંયા કંપનીનું એડ્રેસ જે હોય તે ફિલઅપ કરવાનું રહેશે. અહીંયા સ્ટેટ ગુજરાત, અહીંયા પિનકોડ જે આવે તે અને બેઝિક ઇન્ફોર્મેશન આપણે કંપનીની આપી અને લાસ્ટમાં એક્સેપ્ટ આપી વાય દબાવતા આપણી કંપની બની જશે. અહીંયા ક્રિએટ કંપની સક્સેસફુલ થઈ ગયું છે. તેની અંદર GSTની ડિટેલને તે વગેરેની ફિલઅપ કરવાનું છે, પણ આપણે અત્યારે વિધાઉટ ઇન્વેન્ટરી અને વિધાઉટ GST વાળી વાઉચરની એન્ટ્રી કરવાની છે સેલ્સની. તો આપણે આજે GSTનું કોઈ પણ ફિલ કરશું નહીં. હવે આપણી કંપની ઓપન થઈ ગઈ છે, તો તેની અંદર આપણે સેલ્સની અંદર વિધાઉટ GSTની એન્ટ્રી કરવાની છે. તો સૌપ્રથમ આપણે ડેસ્કટોપ ઉપર ગેટવે ઓફ ટેલીમાં વાઉચર છે તેની અંદર જશું. તેમાં અહીંયા સાઈડમાં એફ એઇટ સેલ્સનું ઓપ્શન છે, તેમાં જશું. તેમાં જતાં આપણે વિધાઉટ ઇન્વેન્ટરી અને GSTની એન્ટ્રી કરવાની છે, એટલે આપણે આ સેલ્સનો મોડ ચેન્જ કરશું. તો અહીંયા ચેન્જ મોડ છે ઓપ્શન સાઈડમાં, તો તે ચેન્જ મોડમાં જઈને આપણે એઝ વાઉચર અથવા તો એકાઉન્ટિંગ ઇનવોઇસ ગમે તે તમે સિલેક્ટ કરી શકો. રેડી? આવી રીતે આપણે એન્ટ્રી માટેની સિલેક્શન કરી લેવાનું છે. તો હવે ફર્સ્ટ એક્ઝામ્પલ જો, રૂપિયા પાંચ હજારનો માલ પ્રિતેશભાઈને વેચ્યો. તો પ્રિતેશભાઈને વેચ્યો તો અહીંયા બે ખાતા આવ્યા, એક વ્યક્તિગત ખાતું અને એક માલ મિલકત ખાતું. પ્રિતેશભાઈ છે તેનું ખાતું વ્યક્તિગત ખાતું થાય અને માલ મિલકત ખાતું જે વેચાણ ખાતું છે, આપણે વેચ્યો છે માલ, તો વેચાણ ખાતું છે સેલ્સ એકાઉન્ટ, એ આપણું માલ મિલકત ખાતું થાય. તો તેની આપણે સેલ્સની એન્ટ્રી કેવી રીતે કરવી જે આપણે માલ વેચ્યો તેની? તો સૌપ્રથમ અહીંયા પાર્ટીનું નામ, એટલે આપણે કોને વેચ્યો? પ્રિતેશભાઈને. તો પ્રિતેશભાઈનું અહીંયા એકાઉન્ટ બનાવેલું નથી, એટલે અહીંયા ઉપર ક્રિએટનું ઓપ્શન છે ત્યાંથી પણ કરી શકો અને નહીંતર એની શોર્ટકટ કી છે અલ્ટર સી, ત્યાંથી આપણે નવું એકાઉન્ટ બનાવી શકીએ. તો આપણે પ્રિતેશભાઈનું ખાતું બનાવી લેશું, પ્રિતેશભાઈ સેલ્સ. તેની અસર આપણે વિડીયોમાં દર્શાવ્યા, પીડીએફમાં દર્શાવ્યા મુજબ આપણી એન્ટ્રીની અસર સેન્ડ્રી ડેબિટરમાં આપી દેશું.
આપણે કોઈ પણ વ્યક્તિને માલ વેચી તે પાર્ટી હોય, જે પાર્ટીને માલ વેચ્યો છે તે પાર્ટીની પેઢીનું નામ હોય કે જેની પાસેથી આપણે રૂપિયા લેવાના છે પણ ઉધાર બાકીમાં આપણે માલ દીધો છે, તો તેની બધી અસર સેન્ડ્રી ડેબિટરમાં આવશે. ત્યાર પછી બિલ વાઇઝ ડિટેલની અંદર યસ, એડ્રેસ વગેરે ફિલઅપ કરી આપણે લાસ્ટમાં એક્સેપ્ટ આપી યસ દબાવતા આપણું પ્રિતેશભાઈનું એકાઉન્ટ થઈ જશે. પછી ડિસ્પેચ ડિટેલ, તો પ્રિતેશભાઈને આપણે માલ વેચ્યો છે તેને લગતી કાંઈ માલને લગતી કાંઈ ડિટેલ અહીંયા આપણે ફિલઅપ કરવાની હોય તો અહીંયા તે આપણે ડિટેલ ફિલઅપ કરી દઈશું એટલે. અને તે પછી પાર્ટી ડિટેલ એટલે પ્રિતેશભાઈની ડિટેલ તમને અહીંયા શો કરશે જે આપણે એકાઉન્ટ બનાવેલું છે તે. ત્યાર પછી પર્ટિક્યુલર, તેની અંદર આપણે શું કર્યું છે કે વેચાણ ખાતું છે, માલ વેચ્યો છે એટલે સેલ્સ ખાતું આપણું, અને માલ મિલકત ખાતું એટલે અહીંયા આપણે સેલ્સ વેચાણ કર્યું છે એટલે આપણે સેલ્સનું ખાતું અલ્ટર સીથી નવું બનાવી લેશું. એની અસર આપણે સેલ્સમાં આપી દેશું, સેલ્સ એકાઉન્ટમાં, કેમ કે તે માલ મિલકત ખાતું છે એટલે, અને આપણે માલ વેચ્યો છે. અહીંયા લેજર ટાઈપની અંદર not applicable, invent statutory depot ડિટેલ્સની અંદર not applicable, HSN વગેરે, GST અત્યારે આપણે કંઈ આપતા નથી. ફાઇનલ એક્સેપ્ટ આપી અને ખાતું આપણે બનાવી લેશું. તો તેમાં શું છે, પ્રિતેશભાઈને આપણે પાંચ હજાર રૂપિયાનો માલ વેચ્યો તો અહીંયા આપણે અમાઉન્ટ ફિલઅપ કરી દઈશું પાંચ હજાર. અહીંયા આપણે ન્યૂ રેફરન્સ પ્રિતેશભાઈનું લઈ લેશું કે આપણે નવું રેફરન્સ બનાવ્યું છે પાંચ હજાર રૂપિયા. અને અહીંયા નેરેશનમાં આપણે જો માલને લગતી કાંઈ પ્રિતેશભાઈને લગતી કાંઈ વિગત લખવી હોય તો અહીંયા નેરેશન ફિલઅપ કરી દેશું અને ફાઇનલ એક્સેપ્ટ આપતા યસ આપી એટલે આપણું એક વાઉચરની એન્ટ્રી થઈ જશે. તે પછી બીજું વાઉચર છે, રૂપિયા ચાર હજારનો માલ રમેશને વેચ્યો, તો બીજી એન્ટ્રી આપણે કરી. તો અહીંયા રમેશનું ખાતું પણ નથી, તો અલ્ટર સીથી સેલ્સ તેનું ખાતું બનાવી લેશું. તેની અસર પણ સેન્ડ્રી ડેબિટર્સની અંદર આપણે આપી દેશું અને ફાઇનલ એક્સેપ્ટ અથવા કંટ્રોલ એ આપી એટલે તે આપણું જે નવું ક્રિએટ લેજર કરેલું છે તે ડાયરેક્ટ સેવ થઈ જશે. આ ડિસ્પેચ ડિટેલની અંદર જે આપણે ફિલઅપ કરવાનું હોય તે કરી આપશું.
પર્ટિક્યુલરની અંદર આપણે સેલ્સ માલ જ વેચ્યો છે, અહીંયા કાંઈ બીજું તો છે નહીં, માલ વેચ્યો છે એટલે સેલ્સ, માલની કાંઈ નામ નથી એટલે આપણે સેલ્સની અંદર એની અસર આપીએ છીએ. તો કેટલા રૂપિયાનો? ચાર હજારનો માલ વેચ્યો, તો આપણે ચાર હજાર રૂપિયા આપી દઈશું અહીંયા. આને પણ નવો રેફરન્સ આપી દઈશું. નેરેશનમાં કાંઈ લખવું હોય તો લખીને યસ આપી આપણે એન્ટ્રી કરી લેશું. પછી ત્રીજું ઉદાહરણ છે, રમેશભાઈના કહેવાથી પંદર હજારનો માલ અજયને વેચ્યો. હવે આની અંદર રમેશભાઈના કહેવાથી પંદર હજારનો માલ અજયભાઈને વેચ્યો. અહીંયા ગમે તે રીતે તમને આપેલું હોય, પણ આપણે જેને માલ વેચ્યો છે ને તેના ખાતે જ તેની અસર આવે. તો પંદર હજારનો માલ અજયભાઈને વેચ્યો એટલે આપણે અજયભાઈને માલ દીધો છે એટલે આપણે અજયભાઈના નામનું સેલ્સ વાઉચરની એન્ટ્રી કરવાની થાય. તો આપણે અજયભાઈનું ખાતું બનાવી લેશું, છે નહીં એટલે અલ્ટર સીથી તેની પણ અસર સેન્ડરી ડેબિટરમાં આપી કંટ્રોલ એ આપશું એટલે તે એક્સેપ્ટ થઈ જશે. અહીંયા પર્ટિક્યુલરની અંદર આપણે સેલ્સ માલ વેચ્યો છે એટલે માલનું કોઈ નામ નથી અથવા કોઈ ફિક્સ આઇટમ નથી એટલે આપણે સેલ્સનું જનરલ એકાઉન્ટ છે તેની અંદર તેની અસર આપશું. રૂપિયા છે પંદર હજાર, પંદર હજાર અહીંયા આપી દેશું. નેરેશનમાં નવું વાઉચર લઈ લેશું આપણે, ન્યૂ રેફરન્સ. નેરેશનની અંદર જે લખવું હોય તે ફિલઅપ કરી દેશું અને ફાઇનલ એક્સેપ્ટ આપતા આપણી વાઉચરની એન્ટ્રી થઈ જશે. તે પછી છે ચોથું, રૂપિયા પાંચ હજારનો માલ અજંતા એન્ટરપ્રાઇઝ ધ્રોલ બ્રાન્ચને વેચ્યો. હવે ધ્રોલ બ્રાન્ચને આપણે પાંચ હજાર રૂપિયાનો માલ અજંતા એન્ટરપ્રાઇઝમાં વેચ્યો છે, તો તેનું એન્ટ્રી કેવી રીતે કરશું આપણે? તો અહીંયા પહેલાં અલ્ટર સીથી નવું ખાતું બનાવી લેશું. તેની અસર પણ સેન્ડરી ડેબિટરમાં આપી કંટ્રોલ એ સાથે આપણે એક્સેપ્ટ અપાવી દેશું. બીજી વાર કંટ્રોલ એ, ત્રીજી વાર કંટ્રોલ એ, પછી સેલ્સ પર્ટિક્યુલરની અંદર છે રૂપિયા પાંચ હજારનો માલ અજંતા એન્ટરપ્રાઇઝ ધ્રોલ બ્રાન્ચને વેચ્યો એટલે અજંતા એન્ટરપ્રાઇઝ એ વ્યક્તિગત ખાતામાં આવે.
તો તેમાં આપણો એકાઉન્ટનો નિયમ લાગુ પડે, લેનાર ખાતે ઉધાર તે આપનાર ખાતે જમા. અને વેચાણ ખાતું તો આપણું ફિક્સ જ છે, માલ વેચ્યો છે એટલે તે વેચાણ ખાતામાં જ આવશે, એટલે સેલ્સ એકાઉન્ટ આપણું. તો એ માલ મિલકત ખાતું થાય. તો જાય તો જમા, માલ મિલકત એટલે આપણી જે વસ્તુ છે પ્રોડક્ટ એ આપણી પાસેથી ગઈ છે તો જાય તો જમા, તે નિયમ લાગુ પડે અહીંયા. તો અજંતા એન્ટરપ્રાઇઝ લઈ લેશું. નીચે સેલ્સની અંદર આપણે પાંચ હજાર રૂપિયાનો માલ વેચ્યો છે, ન્યૂ રેફરન્સ આપી દે છે અને નેરેશનમાં ફિલઅપ કરી યસ ફાઇનલ એક્સેપ્ટ. ત્યાર પછી છે પાંચમું ઉદાહરણ, મુંબઈ એક્ઝિબિશનમાં રૂપિયા પંદર હજાર એકસોનો માલ સોની કંપનીને, રૂપિયા દસ હજાર ચારસોનો માલ સેમસંગ કંપનીને અને રૂપિયા વીસ હજાર એકસોનો માલ એમઆઈ કંપનીને વેચ્યો. હવે તમને ગમે એ રીતે આવે, પણ આપણે કેને માલ વેચ્યો છે એ જ જોવાનું છે. એ એક્ઝિબિશનમાં વેચ્યો હોય કે ગમે તે રીતે વેચ્યો હોય, અને આવી રીતે એક સાથે ત્રણ ત્રણ કંપનીને માલ વેચ્યો છે તેનું પણ આવે, તો તેમાં કાંઈ આપણે ત્રણ એન્ટ્રી કરવાની રહેશે. તો રૂપિયા પંદર હજારનો માલ સોની કંપનીને વેચ્યો, તો પહેલાં આપણે સોની કંપનીની એન્ટ્રી કરી નાખશું. સેન્ડરી ડેબિટરમાં અસર આપી દેશું, એન્ટર એન્ટર આપી એક્સેપ્ટ અપાવી દેશું. સેલ્સમાં અસર આપશું, એની વેચાણ કર્યું છે એટલે સોની કંપની એ વ્યક્તિગત ખાતું થાય, વ્યક્તિગત ખાતું થયું એટલે એને ઉધાર સાઈડ લેશું આપણે. તો રૂપિયા કેટલા છે એમાં? પંદર હજાર એકસો, પંદર હજાર એકસો. ન્યૂ રેફરન્સ આપી દેશું. નેરેશનમાં કાંઈ ફિલઅપ કરવું હોય તો કરીને ફાઇનલ એક્સેપ્ટ આપતા આપણી વાઉચરની એન્ટ્રી થઈ જશે. બીજું છે કે રૂપિયા દસ હજાર ચારસોનો માલ સેમસંગ કંપનીને વેચ્યો, તો તેનું પણ આપણે એવી રીતે અલ્ટર સીથી નવું ખાતું બનાવી લેશું. એને સેન્ડરી ડેબિટરમાં અસર આપી દેશું, એક્સેપ્ટ અપાવી દેશું. અહીંયા સેલ્સ કેટલા રૂપિયા છે તો દસ હજાર ચારસો, દસ હજાર ચારસો. ન્યૂ ન્યૂ રેફરન્સ લઈ લેશું અને ફાઇનલ એક્સેપ્ટ આપતા આપણા એન્ટ્રી થઈ જશે. પછી ત્રીજું છે અને રૂપિયા વીસ હજાર એકસોનો માલ એમઆઈ કંપનીને વેચ્યો, તો તેની આપણે એન્ટ્રી અલ્ટર સીથી નવું ખાતું બનાવશું, એમઆઈ કંપનીનું છે નહીં એટલે.
તેની સેન્ડરી ડેબિટરમાં અસર આપી સેલ્સ વીસ હજાર એકસો, એની એન્ટ્રી પણ આપણે એક્સેપ્ટ કરી લેતા થઈ જશે. પછી છઠ્ઠું એક્ઝામ્પલ છે, છગનભાઈને રૂપિયા પાંચ હજારના માલની તાત્કાલિક જરૂરિયાત હોય જે આપણે ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલી આપેલ છે. હવે અહીંયા શું છે, છગનભાઈને પાંચ હજારને માલની તાત્કાલિક જરૂરિયાત છે, તેને આપણે ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલી આપેલું છે. તો અહીંયા આપણે માલ લેનાર કોણ છે? તો છગનભાઈ. આપણે કેવી રીતે મોકલું શું એ કાંઈ જોવાનું નથી. આપણે આપણે છગનભાઈને માલ વેચ્યો છે તો આપણે છગનભાઈના ખાતે ઉધાર, તે વેચાણ કર્યું છે તો વેચાણ ખાતે જમા, આવી રીતની જ એન્ટ્રી થશે. આપણે બીજું ગમે એ લખેલું હોય, આપણે જેને માલ વેચેલો છે તેનું જ અહીંયા એન્ટ્રી થશે. બાકી ગમે એવું આડાઅવળી રીતે લખેલું હોય તો તેની કાંઈ અસર થશે નહીં. તો આપણે છગનભાઈનું ખાતું ઓલ્ટર સીથી બનાવી લેશું. એક્સેપ્ટ એક્સેપ્ટ સેલ્સ પાંચ હજાર રૂપિયાનો માલ વેચ્યો છે આપણે, તો પાંચ હજાર રૂપિયા પાંચ હજાર ન્યૂ રેફરન્સ આપી દેશું. નેરેશનની અંદર કાંઈ ફિલઅપ કરવું હોય તો કરી દેશું અને ફાઇનલ એક્સેપ્ટ આપીને યસ આપશું એટલે આપણી એન્ટ્રી થઈ જશે. ત્યાર પછી છે કિરણભાઈએ ફોન ઉપર રૂપિયા પંદર હજારનો માલ મોકલવા કહે, પણ ગોડાઉનમાં રૂપિયા દસ હજારનો માલ હતો જે હાલ પૂરતો મોકલી આપેલ છે. એટલે કિરણભાઈનો ફોન આવ્યો અને ભાઈ કીધું કે પંદર હજાર રૂપિયાનો માલ અમને મોકલી આપો, પણ આપણા ગોડાઉનની અંદર પંદર હજાર રૂપિયાનો માલ હતો નહીં, આપણા ગોડાઉનમાં દસ હજાર રૂપિયાનો જ માલ હતો. તો આપણી પાસે જે દસ હજાર રૂપિયાનો માલ હતો એ આપણે કિરણભાઈને આપી દીધો છે. તો આપણે એમાં લેનરમાં કિરણભાઈએ માલ લીધો છે તો તેની એન્ટ્રી આપણે કરશું સેલ્સને વાઉચરની અંદર. તો કિરણભાઈનું ઓલ્ટર સીથી નવું ખાતું બનાવી લેશું, કંટ્રોલ એ આપી એક્સેપ્ટ કરશું. અહીંયા સેલ્સમાં કેટલા હજારનો, પંદર હજારનો માલ ફોનમાં મંગાવેલ હતો, પણ આપણે દીધો કેટલાનો માલ કે દસ હજાર રૂપિયાનો જ, આપણી પાસે દસનો જ હતો એટલે દસનો જ દીધો છે. તો આપણે અહીંયા દસ હજાર રૂપિયાની જ એન્ટ્રી કરવાની થાય.
ન્યૂ રેફરન્સ નવ નંબર આપી દઈશું આપણે. નેરેશન લખી યસ ફાઇનલ એક્સેપ્ટ વાય દબાવતા આપણી એન્ટ્રી થઈ જશે. ત્યાર પછી છે આઠમું એક્ઝામ્પલ. ડીઝલના ભાવમાં ખૂબ જ વધારો થયેલ હોવાથી રૂપિયા દસ હજારનો માલ શ્રીજી એન્ટરપ્રાઇઝને રૂપિયા દસ હજાર પાંચસોમાં વેચ્યો. હવે ડીઝલનો ભાવ વધ્યો એટલે માલ આપણે ટ્રાન્સપોર્ટેશનમાં થોડોક વધારો થયો, તો એ માલ આપણે દસ હજાર પાંચસોમાં શ્રીજી એન્ટરપ્રાઇઝને વેચ્યો. તો અહીંયા આપણે લેનાર કોણ છે? શ્રીજી એન્ટરપ્રાઇઝ. તો આપણે તે શ્રીજી એન્ટરપ્રાઇઝના ખાતે જ એની અસર થશે. તો શ્રીજી એન્ટરપ્રાઇઝ વ્યક્તિગત ખાતું, તો એના ખાતે ઉધાર અને વેચાણ, આપણે માલ વેચ્યો છે તો વેચાણ ખાતું, માલ મિલકત ખાતું તેના ખાતે જમા. તો અહીંયા આપણે અલ્ટર સીથી શ્રીજી એન્ટરપ્રાઇઝનું એકાઉન્ટ બનાવી લેશું. સેન્ડ્રી ડેબિટરમાં તેની પણ અસર આપી દેશું. Accept, accept, accept. અહીંયા સેલ્સ માલ વેચ્યો છે એટલે સેલ્સ એકાઉન્ટમાં રૂપિયા દસ હજાર પાંચસો, તો દસ હજાર ને પાંચસો. ન્યૂ રેફરન્સ, નેરેશનમાં કંઈ લખવું હોય તો અને ફાઇનલ એક્સેપ્ટ આપતા આપણી વાઉચરની એન્ટ્રી થઈ જશે. સેલ્સમાં વિધાઉટ GST અને વિધાઉટ ઇન્વેન્ટરીમાં વાઉચરની એન્ટ્રી આવી રીતે થાય. મેં તમને એક્ઝામ્પલ સાથે સમજાવ્યું. અને સેલ્સની અંદર કોઈ પણ વ્યક્તિને આપણે માલ વેચી ઉધારીમાં, તો તે ઉધારીમાં જે માલ આપણે વેચેલો છે તે આપણો સેન્ડ્રી ડેબિટર થાય, એટલે તેની આપણે અસર સેન્ડ્રી ડેબિટર ખાતે જ આપવાની રહેશે. તો આજના વીડિયો માટે આટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.